તો જો ગાઈસ, હું તો દર્શન કરી લીધા માતાજીના, જો દીપેશ્વરી માતાના. તો જો મિત્રો, અત્યારે વાગે છે 9 અને આજનો વિડીયો આપણે અહીંયાથી શરૂ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધાને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. તો મિત્રો, સ્વાગત છે તમને અમારા નવા વિડીયોમાં. જો અમારો વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય મેલડીમાં. તો જો ગાઈસ, સવાર સવારનો માહોલ, અમારા ખેતરનો માહોલ જોઈ શકો. જો હાજી, તો જો ગાઈસ, આજે તો મંગળવાર છે, તો હું પહેલાં સેવા કરીશ માતાજીની. જુઓ, મેલડી માતા, દીપેશ્વરી માતા. તો જો ગાઈસ, હું સેવા તો કરી લીધી માતાજીની. જો આમાં જઉં હું દીપેશ્વરી માતાના મંદિરે. માલ રાતી બનાવ્યો ને, આપણે તો મોડું થઈ ગયું હતું ને તો અહીં આવતા.
પણ તો કઈ તું કે ભાઈ તું કે મારે ખાવું નહીં તો કિરણ ખાવું હતા કે ના ખાધું.
એટલે તું ખાધે બની અને અમે શું લેખાવું? આ તો મારો હ.
તમે બહુ નાખતા નહીં.
તારા ભાગ એનો તારા ભાગ.
મોકલે તો.
લાવો ચા. પપ્પા તમારે નહીં પીઓ? જીને મેં લેવાય ને પૂછ. તો જો ગાઈસ, અમે તો ચા પીએ, ચા પીને માર જવાનું હે ને પપ્પા, તો માર ભણીએ પોકી જશે. કોણ કોણ જાય? પૂરી બે. તો જો ગાઈસ, અત્યારે તો વાગ્યા છે 11 અને હું જઈ રહ્યો છું અત્યારે દીપેશ્વરી માતાના મંદિરે. જેમ કે આજે મંગળવાર થયો હોય ને, એટલે મમ્મી અને પૂરી ભાભી બે જ્યાં ને તેમને લેવા માટે જવાનું હોય. તો ગાઈસ, મળીએ સીધા મંદિરે જઈને. ગાઈસ, જો આ ધ્યાનપુરનું તલાવ હોય અહીંયા, ધ્યાનપુર જો. તો જો ગાઈસ, હું તો પહોંચી ગયો દીપેશ્વરી માતાના મંદિરે. દર્શન કરી લ્યો માતાજીના, માતાજીના દર્શન કરી લ્યો.
માતાના. તો જો ગાઈસ, હું તો દર્શન કરી લીધા માતાજીના. જો મુકેશ્વરી માતાના. જો ગાઈસ, અહીંયા માતાજીનો ગરબો આવ્યો છે. જો ગાઈસ, હું તો આવી ગયો ઘેર અને આવો તમને યાર.
કેટલા ગયો તો? તું ચાર નો ચા દોસ્તો
તો કાન મેં તો બનાવ્યું.
તાર બુને તો આવી ગયો.
બાબુ બનાવી છે.
આમાં તો મામા મળી જાય તોકરી હી. તમે તો બે
ખાલી હેડમ બે જા.
કંપા સુધી મેલી જા મને.
તો ગાઈસ, ખાવું હોય તો હું બનાવીને
બટકોન ચા.
રોટલા નહીં,
અમે બે
રોટલા બનાવો.
ગાવાના બની.
એ ગવાના એ તારો લે બનાવ.
અને બાજરીના.
આ ઘઉંની ભાખરી તા દસ.
મને તો ગમના જ ભાવી.
ભાવતું ના હોય.
મજા તો સારું. તો જો ગાઈસ, હું ના નૈમિષ બંને જે હતા જીંડવા, ચમકો મારું ગોમ હતું એટલા માટે. તો જો ગાઈસ, અમે દુકાને છીએ. તો આ મારા ગામનો રોડ હે, આ જીંડવા. જ્યાં રસ્તો જીંડવાથી આવે, આ પીંપળજથી આવે અને આ ડોમેચાથી આવે, અને આમ આ નાળી આવે ને તો અમારે ઘેર આવે. કોઈક દિવસ આવે તો આવજો જીંડવા. જો કાચું નાળિયું અમારે તો આવવાનું. જો આ બાઈક આવે ને તો, અને આ વડ હગાઈ. જો અમે તો ઘેર આવી ગયો. જો ને અહીંયા તો બધા હોઈ ગયા, અહીંયા પણ હોઈ ગયા બધા. જો ગાઈસ, વાગી ગયા છે અત્યારે 3 અને હું અહીંયા ઊંઘે તો અને મજા આવી રહ્યો ચા પીવા માટે, કેમ કે ટામે લઈ ગઈ એટલે જવું પડશે પીવા માટે.
એમ તો શું પીવા? આ તો ફરક પડે, ચા બંધ કરીને દૂધ પીવાનું, ચા બંધ કરીને દૂધ પીવાનું, શું વાત છે?
ના તે લાગે તારી.
કશું નજર ના લાગે. અમે તો કોઈ મોટા પેલા હોય તે નજર લાગે ના, નજર લાગે ને કોઈ. જઈએ 3 વાગી જઈએ તો પી લઈએ ચા, કારણ કે પછી જવાનું હોય ખેતર. મને બોની તાર આવવાનું ન નળિયો બેટા. જઈએ પછી.
આવવાનું જ છે તારે.
આ જો ઉઠીને, આ જો ઉઠીને દોરી તો ચા પીવા આવી, પી લે બધી ચા.
ખાઈને ગયા ને બીજી.
ગોડા મોને તો કાંઈ જોઈએ તો બૈરા પાર્ટી બેજી હે, મમ્મી બોરી અને માડી.
કે ડબલું લઈને જતો હોય લઈ લેવાનો.
સિંગલ બોડી નો
ગજી કાલ મેં
लिट्टी लग रहा है, लिट्टी लिट्टी।
ગબ્બા જેવી દેખાય તને.
ये कौन है?
उसके क्या तो मोटा नहीं
किधर जा रहे हो सब लोग? किधर जा रहे हैं सब लोग? खेत में जा रहा है। तो चलो खेत में हम भी आते हैं।
जाना है।
તો ગાઈસ, જો અત્યારે વાગ્યા 3 અને અમે જઈ રહ્યા છીએ અત્યારે ખેતરમાં નળીઓ વેટવા માટે.
મજૂરી કરવામાં.
તમારે આવવાનું હતું. તમારે આવવાનું.
મારે તો આવવાનું જ છે. અત્યારે તો અમે ખેતરમાં આવ્યા છીએ જો, અને અત્યારે કામ કરીએ છીએ નળીઓ વેટવાનું. નહીં ને આવું કાલ દે ને નૈમેશ ને હું અને ઘઉં જો આપરે 1 2 3 3 વેટે ને, આ ચોથો આવ્યો. એક વેટામાં પોત નળીઓ નહીં લગાય.
તમારે
જો ગાઈસ, આજના નળીઓ વેટાય. આ વાઇન્ડર, આ બીજું ખેડૂત નંબર 2, ખેડૂત નંબર 1.
આવી ગયો.
મારું તો ખેતી કરવાની આમ મજા આવે નહીં ને, ખેતી જેવી કોઈ મજા નહીં, કારણ કે ખેતી જેવું કોઈ કોમ નહીં.
ખેતી જેવી કોઈ મજા જ નહીં. કર્યા કામ જેવું કશું.
<laughs> જે જેનો ધંધો લે, જે જેનો ધંધો લે.
જે જેનો ધંધો લે.
હમ
આપણને ખેતી આવડી ગયેલી હે, એટલે આપણે ખેતી કરીએ ને તો ચાલે.
હમ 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 અને આપણે ખેતી જ કરવાની આજીવન.
ના, ખેતી જ કરવાની, ખેતી જ કરવાની.
આ જીવન આપણ ખેતી શું મૂકી
દુબઈ જવાનું.
દુબઈ જ્યાં ખેતી કરવા. જો ભાઈ, સાંજના વેટાઈ જાય એટલે દોયડું બંધ દેવાની, પછી ઓમ કરવાનું. જો આપણે કરી દેવાનું. જો જો બસ કરી દેવાનું. તો જો ગાઈસ, હોળી ભાભી તો અત્યારે વાઇન્ડર ફેવરી, હું અહીંયા નળીઓ ફેવરો ગાય ગા વાઇન્ડર ઊંધું પડવું જોઈએ. અમે આ ખેતર તો ઓલરેડી વેટી દીધી. જો બે બેટા, 3 4 5 6 7 8 9 બેટા થયા નહીં ને. જો ગાઈસ, અમે આટલા બેટા અત્યારે બેઠે. નળીઓ તો બેઠી લીધી, આમાં ફુવારા કાઢી દે. જો નહીં રે આ ફુવારો જો, અને હાથના કાઢી નાખવાનો. જો તો જો ગાઈસ, અમે આટલા ફુવારા કાઢે. જો કેટલા સિનેમા?
105 105.
105 ફુવારા ગણેલા કમ હરિયા એટલા જ હશે ને તો ફુવારા એટલા હરિયા હોય ને.
તો નહીં લાગે.
તો જો ગાઈસ, અને મિની ફુવારા કહેવાય. તો આમાં ગોઠવેલા અમે બટાકો. અને આ તો જુઓ શાહી પેલા હાથવી ગોમ જબરાસી ને. આ તો કોલંબો હોય ને, એની સાઈઝ છે ખબર ના, સફરજન હોય ને એવા બટેકા હજો જો. તો જો ગાઈસ, નૈમિષના બટેકા
9 10.
અસિલ્યા જ તો નીચા હોય ને એટલે. હા, કોના તો કપાય, કોના તો કપાય? અતુલના તો. તો જો ગાઈસ, અમારે ખેતરનું કામ જ કે તો પતી ગયું અને અમે જઈ રહ્યા અમે, હું અને બોરી બંને ઘરે. જો બોરીએ ચારે લઈ લીધી અને અમે ખેતરનું કામ કરી લીધું. સામે લે માડી. તો ગાઈસ જો માડી અમારી આવો.
કોઈ ખાવાનું નહીં?
હા, ખાવાનું હોય
એ મનાલ બનાવવાની કે મારે ખાતા
તો ગાઈસ જો 6 વાગે અમે ચા પીએ, કારણ કે અમે હાલ ખેતરમાં હે એટલે માડી ઓલી
ચા પીવા પછી બનાવવાનું છે.
ત્રણ વસ્તુ બસ જતો બોરિંગ બનાવવાનો.
મહેમાન જમાડવા દુબઈ બોલાવીએ એટલે સારી વસ્તુ બનાવી પડે ને કે ઘર પે જતો તો એ વસ્તુ સારી ના બનાવી.
દુબઈ વાળા વાતો
તો જો ગાઈસ, અહીંયા તો ભાત ના દાળ બની છે નહીં બની?
અરે
બીજું હું શીરો બનાવવાનો હવે, તાજા તાજા શીરા.
ગોટા. ભૂખ લાગી.
દાળ બની ગઈ છે.
થોડું થોડું પાણી સર સર થાય.
તાર ખાઈ હતી મેં.
હો મન નહીં ખાવી મેગી. પાર્ટી તો હી જ ના ને બા થોડા જ ખારી એકદમ. ગરીબે નહીં કે અમીરે નહીં, વચ્ચે હી નહીં બની.
એક આદત ને તો પકડી રાખ્યો તો હાથું હતું કે
બેવાના બેવાના વચ્ચે હી આપણે, ગરીબે નહીં કે અમીરે નહીં.
ગરીબે નહીં કે કાલે વરે નહીં.
બંનેના વચ્ચે. તો ગાઈસ, અમારે ઘેર જો ભજીયા બનાવવા તો મારા પપ્પા જ બનાવી, કારણ કે મારા પપ્પાનું હોટલ જેવા ભજીયા આવી એટલા માટે. બાકી આ બધો તો એમ નહીં.
અંગૂઠા સાહેબ
તો જો ગાઈસ, અહીંયા તો ભજીયા બની હોટલના.
અમને ભાઈ ના રહે એવી સુનગત આવે
કોઈક દિવસ આવજો ખાવા તો ખબર પડે કે કેવા ભજીયા બની, કારણ કે અમે તો ખાઈએ દરરોજ. દરરોજ નહીં પણ અઠવાડિયામાં એક બે વાર હોય ને પપ્પા. દાળ તો જો આપણે બનાવી, મી
હમ.
મીટ બનાવી. હા હા, ભજીયા તો બની ગયા હો મસ્ત. દાળ ભાત અને ભજીયા અને બાજરીનો રોટલો નહીં.
કઈ ડબલ થાળી તમારે લે. પેલું તાર પપ્પાનું બધો થોડો આકુર આલો.
જો ગાઈસ, બધો જમવા બેસી ગયો. અને ઉપર તો ઠંડી બહુ પડતી હોય.
સ્વેટર ને પેલા
લગાય.
ના નાખશો માં.
મારે પણ પડી પડી. તો એડો ગાઈસ, જમી લઈએ. તમારે જમવું હોય તો આવી જાઓ. હું વાગી બોલી
આઈ જો ફોહવા મન કરજે.
મન ના પાવ. તો જો ગાઈસ, અમે તો જમી લીધું.
કાલ તો મારે હું આય બાપા બપોરે હા
અહીંયા મારા મમ્મી જમી લીધું.
હું લેવા
બચ્ચા બનાવે હા પેલો કેવો ટીકરી ટીકરી બચ્ચો.
બોલ લોટો લામ ભાઈ.
તો જો મિત્રો, અત્યારે વાગે છે 10 અને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધાને અમારા Thakor family તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો શેર કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. જય માતાજી, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.